આજે આપણી સંસ્થામાં એક સ્પેશિયલ જે શિક્ષકો છે જુનાગઢના એના પચાસ શિક્ષકોનો આ ટ્રેનિંગ ચાલુ થઈ છે આ ટ્રેનિંગમાં જે દર વખતે દર વર્ષે જે કંઈ નવું નવું અપડેટ થતું હોય કે દિવ્યાંગોને કઈ રીતે સારી રીતે ભણાવી શકાય એવા અપડેટ સાથેની આજે બે દિવસની આ ટ્રેનિંગ ચાલુ રહેવાની છે અમદાવાદ સીઆરસી સંસ્થાના માધ્યમથી આ ટ્રેનિંગ પ્રોગ્રામ થઈ રહ્યો છે આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં સમગ્ર જુનાગઢ જિલ્લામાં જે દિવ્યાંગ બાળકોને ભણાવે છે એ તમામ શિક્ષકો આ ટ્રેનિંગમાં ભાગ લઈ રહ્યા છે આ તો મળશે પણ સમાજમાં જે દિવ્યાંગોને કઈ રીતે ભણાવી શકે એવા અલગ અલગ જે સુધારા વધારા થયા હોય એ આ તજજ્ઞો આ ટ્રેનિંગમાં સમજાવી અને દિવ્યાંગોને સારો લાભ મળે એવો આ મુખ્ય હેતુ છે આ ટ્રેનિંગના ઉદઘાટનમાં સીડબ્લ્યુસી ના ચેરમેન શ્રી ગીતાબેન તેમની સાથે કનક બેન તેમજ અંધજન મંડળ જુનાગઢના ભૂપેન્દ્ર કુમાર સીઆરસી ના ભૂપેન્દ્રભાઈ સાથે ઉર્ષિબેન તપનભાઈ ઉપસ્થિત રહી અને એમનું ઓપનિંગ દીપ પ્રાગડે એટલા માટે અમે દિવ્યાંગ બાળકો સાથે કરેલું છે કે દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગોને ભણાવે છે અને દિવ્યાંગો સાથે કામ ગીતાબેન માલમ સીડબ્લ્યુસી ચેરમેન શ્રી આજ અહીંયા જે બાળકો હોય એને ટ્રેનિંગ આપવા દિવ્યાંગો ટ્રેનિંગ આપવા માટેનો જે શિક્ષકોનો તાલીમ વર્ગ યોજાયો છે તેમાં શિક્ષકોને અને એક વાલી વાળા બાળકો કે ખરેખર અનાથ બાળકો છે તેને તો જો સંસ્થામાં મૂકે તો ચાલે પરંતુ ખરેખર જે મા બાપ વાળા બાળકો છે એને જો આપણે એક વાલી તરીકેની જવાબદારી નિભાવીએ તો આ વિ સંસ્થામાં ખરેખર બાળકોને ઓછા મુકવા પડે એવો એક અમારો અવેરનેસનો કાર્યક્રમ પણ અમે કરીએ છે અને આ ટ્રેનિંગના માધ્યમથી આમ જનતાને એક અમે અવેરનેસ માટે પ્રોત્સાહિત કરીએ છીએ નમસ્કાર સર સિયાસી અમદાવાદ ઓર સંપર્ક સોસાયટી કે દ્વારા કોલેબ કરકે આશીય કે દ્વારા આયોજિત 2 દિવસ કા યહા પે પુનરવ ટ્રેનિંગ પ્રોગ્રામ રખવાયા જા રહા હે જહા પે ડિફેન્ડ ડિફેન્ડ સ્પેશિયાલિસ્ટર્સ આયે હે जूनागढ़ डिस्ट्रिक्ट से और उनके साथ कोलैब करके हम इस आयोजन का शुभारम्भ कर रहे हैं आज जहाँ पे हम बच्चों को कैसे ट्रेन करना है कैसे उनको पढ़ाया जाना है जिसके लिए हमारे पास नई नई विधिया हैं उनके बारे में अवगत करवाया जाएगा सर कर दो दिन का कार्यक्रम रहेगा यहाँ पे नमस्कार सांप्रद संस्था विजयपुर रोड पर आज तारीख तीजी ने चौथी तो जानवरी दिव्यांग ने फील्ड में जी जे शिक्षक बनावे थे તેને અપડેટ કરવા માટે સરકાર શ્રીના નિયમ મુજબ આરસીઆઈ નવી દિલ્હી દ્વારા આયોજિત બે દિવસની યુનિવર્સલ ડિઝાઇન ફોર લર્નિંગ એ વિષય ઉપર શિક્ષકો તાલીમ લેશે પચાસ શિક્ષકો તાલીમ લેશે આ બે દિવસની તાલીમથી એમને પોઈન્ટ મળે છે અને આ બે બે દિવસની તાલીમમાં અપડેટ થઈ અને ફિલ્ડના દિવ્યાંગ બાળકોને નવું કંઈક આપવા પ્રયત્ન થશે